આ વેકેશનમાં દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા ખાતે પ્રવાસીઓનો ધસારો વધી રહ્યો છે, ત્યારે વેકેશનના અંતિમ શનિ રવિવારે હજારોની સંખ્યામાં પ્રવાસીઓ દુનિયાના સૌથી ઊંચા પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે આવી રહ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં 2018થી અત્યાર સુધીમાં 2.75 કરોડ પ્રવાસીઓ આવી ચૂક્યા છે, જે બતાવે છે કે દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીનો વિસ્તાર પ્રવાસીઓને ભારે આકર્ષી રહ્યો છે. અને છેલ્લા મહિનાની વાત કરીએ તો અંદાજિત 2.50 લાખ પ્રવાસીઓ આવી ચૂક્યા છે. ત્યારે આ વખતે વિક્રમજનક પ્રવાસીઓ આવ્યા છે. 41થી 45 ડિગ્રી તાપમાનમાં પણ પ્રવાસીઓ આવતા સ્ટેચ્યુ ઓફ યુનિટી સત્તામંડળ દ્વારા તમામ જગ્યાએ કેનોપીથી માંડી પીવાના પાણીની પણ વ્યવસ્થા કરાઈ છે. જે પ્રવાસીઓ ઉનાળા વેકેશનમાં વિદેશ ફરવા જતા એ પ્રવાસીઓ હવે ગુજરાતના એકતાનગર ખાતે આવી રહ્યા છે અને જે પ્રવાસીઓ અહીં એકવાર આવે તેઓને વારંવાર આવવાનું મન થાય છે.
ઉનાળા વેકેશન ચાલી રહ્યું છે ત્યારે લોકો તરફથી ખૂબ સારો પ્રતિસાદ સ્ટેચ્યુ ઓફ યુનિટીને મળી રહ્યું છે. પ્રવાસીઓ ખૂબ બહોળી સંખ્યામાં સ્ટેચ્યુ અને તેની આસેપાસે જે